હા અનિરુદ્ધભાઈ,
હાજી.
હું ટીનાભાઈ બિલ નસવાડીથી બોલું છું.
હા, બોલો. હું દવાખાનામાં છું.
તો ખાલી 2 મિનિટ વાત કરી શકું છું તમારી સાથે?
તો વહેલું બતાવજો.
ઓકે, મારે ખાલી એટલું જ જાણવું છે તમારી પાસે કે આપણે દુગદા આશ્રમશાળા જે બંધ કરવાની જે વાત છે સાહેબ, તો એનું કઈ રીતનું મેટર છે અને શું છે અને બાળકો?
જી જી. એ તો ત્યાં સરકારે છે ને 16 લાખ રૂપિયા છોકરાઓને ખવડાવેલા આપતા નથી.
હા
હવે એ આપે તો તરત ચાલુ કરી દઈએ.
હા.
હવે આપવા નથી એમ.
હા,
હવે અનાજ વાળો એમ કે છે કે મને પૈસા આપો તો અનાજ આપું, નહીં તો નહીં આપું.
બરાબર છે.
એટલે મારે મુશ્કેલી થઈ ગઈ. આમ આખા મંડળની 5 કરોડ ને 70 લાખ રૂપિયા બાકી છે.
ટોટલ?
હા, આપતા નથી. અને અનાજના 4 કરોડ રૂપિયા બાકી છે મારે આપવાના.
બરાબર છે.
અનાજ વાળો કાલે ના કહી દે ને ભાઈ, તો આખી સંસ્થા આપણા 7,000 છોકરા બંધ થઈ જાય.
હા હા, બરાબર છે. તો અમે તમારી મદદ શું કરી શકીએ અમારા તરફથી, સરકારમાંથી માંગ કરવું હોય તો?
એમાં સાહેબ છે ને, સરકાર મિનિસ્ટરનું પણ અધિકારીઓ સાંભળતા નથી.
હા,
બિલકુલ અધિકારી રાજ થઈ ગયું છે.
બરાબર છે.
હા હા.
તો અમારી એક જ છે અનુરૂપભાઈ કે આ સ્કૂલ બંધ નથી થવા દેવી અને તમે જો ચલાવવા માંગતા હોય તો અમે સરકાર પાસે અમારા વાલીઓને આ વિસ્તારના બધા લોકો ભેગા થઈને અમે માંગણી કરીએ.
ના, તમે એ મને છે ને મારા 16 લાખ અટકાય છે ને, એ આપી દે ને તો એ જ દિવસથી ચાલુ કરી દઉં.
હા હા, બરાબર છે.
એ શું કે છે કે જે દિવસે અધિકારી ત્યાં જાય ત્યાં છોકરા ઓછા હોય અને બીજે દિવસથી પાછા પૂરા થઈ જાય.
હા હા હા
એટલે મેં કીધું, ભાઈ, હાજરી પૂરવા હું નથી જતો.
હા
હાજરી તો આચાર્ય અને શિક્ષકો પૂરે.
હા
અને દિવાસો હોય તો કદાચ એક દિવસ માટે ગયા તો બીજે દિવસે છોકરું પાછું બી આવી જાય.
હા
એટલે બીજે દિવસે ના હોય એવું ના બને.
હા,
હા, એટલે પૈસા કાપી લીધા છે.
એ લોકોએ.
એટલે પછી અમે તો પત્રકો રજૂ કરેલા છે.
બરાબર છે.
પત્રકોમાં પૂરી હાજરી છે, બધું જ છે.
હા હા, તો અમે અમારું એવું જ એક માંગ છે કે આપણા આદિવાસી વિસ્તારમાં 1966થી આ સ્કૂલ ચાલે છે. તો અનુરૂપભાઈ, અમારો એક જ અમારા આદિવાસી તરીકે અમારા બાળકોને અહીંયા શિક્ષણ સ્થાનિક રીતે મળી રહે અને બંધ ના થાય એ રીતે અમારી પ્રયત્ન રહેશે. અને જો તમે લોકો ચલાવવા જ માંગતા હતા અને સરકાર જો તમને પૈસા આપી દેવા માંગતા હોય તો અમે પણ તમને મદદરૂપ થઈએ અને કદાચ તમને એ લોકો ના આપવા કહેતા હોય તો પણ અમે તમને મદદરૂપ થઈએ. અમારી આ વાત છે, પણ સ્કૂલ બંધ ના થવી જોઈએ, આ અમારી તમને વાત છે.
એવું નહીં, પણ કેવી રીતે કરશો તમે?
કંઈ નહીં, અમે અમારી રીતે સરકારની સામે અમે માંગણી મૂકીશું અને ના મૂકીએ તો અમે ધરણા પણ કરીશું.
આપણે તો મેં તો છે ને આત્મવિલોપનનો કાગળ લખેલો છે ભાઈ.
હા, તો અમે બાળકો સાથે અમે એમની સાથે બેસી જઈએ, એમની સામે કલેક્ટર ઓફિસ જઈને અમારા વિદ્યાર્થીઓ સાથે અને ઉપવાસ પર ઉતરી જઈશું.
એ શું કહે છે કે તમે અત્યારે ચાલુ રાખો, અત્યારે જે છોકરાઓ છે ને એમની ગ્રાન્ટ અમે આપીએ છીએ, એની ગ્રાન્ટ આપે છે અત્યારે જે હાજર છોકરાઓ છે ને એની એપ્રિલથી,
હા હા. હમ હમ.
પણ પાછલી આપવી નથી એમ.
અમારે આ સમસ્યા માટે કયા અધિકારી સાથે વાત કરવી જોઈએ?
સાહેબ, તમે કમિશનર પાસે જવું પડે ગાંધીનગર.
ગાંધીનગર કમિશનર પાસે, આદિજાતિ.
હા, બિરસા મુંડા, બિરસા મુંડા ભુવન.
હા, કયા ચેપ્ટરમાં જવાનું છે?
એ સાલું મને
ઓકે
આદિજાતિઓ તમે બિરસા મુંડા કહેશો એટલે કોઈ પણ લઈ જશે તમે.
ઓકે. હા હા, તો કંઈ વાંધો નહીં, અમે અમારા તરફથી પ્રયત્ન કરીએ છીએ, પણ સ્કૂલ ના બંધ થવી જોઈએ એવું અમારી.
હા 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 ભાઈ, તો પૈસા આપે તો ચાલુ કરીએ, ના આપે તો કેવું રીતે હું ચાલુ રાખું? દેવું કઈથી લાવું પૈસા?
હા, એ વાત બરાબર છે તમારી.
મારે અનાજવાળો મારી છાતી પર બેસી જાય, કોણ મારી જડ બચાવવા આવે મને?
હા હા,
હા
તો કંઈ વાંધો નહીં, અમે તમારી સાથે છે અને સરકાર સાથે, સરકારને પણ અમે જાણ કરીએ છીએ કે અમારી સ્કૂલ ના બંધ થાય અને તમારું જે લેણું છે એ પૂરું થઈ જાય.
હા હા, Okay okay okay.
Okay, હા.